कौन शासन से कहेगा, कौन समझेगा, एक चिड़िया इन धमाकों से सिहरती है. સામાન્ય માણસો હજુ પણ વેદના, આક્રોશ અને પીડાની તસવીરો જોઈ રહ્યા છે. એમના મનમાં ઉઠી રહેલા ખૂબ બધા સવાલોની વચ્ચે આપણે ધરી દઈએ છીએ એમની સામે એવી કહાનીઓ કે જે કહાનીઓ હવે નિરુત્તર રહી ગઈ છે. એ કહાનીઓનો એવો અંત આવ્યો છે જે કરુણા સિવાય આપણને કશું જ નથી આપી રહ્યો. અને તોય સવાલ એ થઈ રહ્યો છે કે ભારતના એવિએશન સેક્ટરમાં એવી શું સમસ્યા આવી ગઈ છે કે એક પછી એક ફ્લાઇટ ટેકનિકલ સમસ્યાના કારણે કાં તો અચાનક લેન્ડ કરવી પડે છે, કાં તો એ ટેક ઓફ જ નથી કરી શકતી અને કાં તો ક્રેશ થતાં બચી જાય એવી સ્થિતિ સામે આવે છે. આ બધા પ્રશ્નોની વચ્ચે સૌથી પહેલા નજર કરીશું ગુજરાત રાજ્યના મુખ્ય સમાચાર પર, એટલે કે ચૂંટણીના સમાચાર પર. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આ બધા જ સવાલો આપણે શાસનને માત્ર ત્યારે કરી શકીએ જ્યારે ચૂંટતી વખતે આપણા ધારાસભ્ય, આપણા સાંસદ, આપણા સરપંચથી માંડીને આપણે કોઈ પણ નેતા જ્યારે પસંદ કરીએ છીએ, ચૂંટીએ છીએ, ત્યારે આપણે એને જવાબદેહ બનાવીએ. આપણે આપણા ધારાસભ્યને સવાલ કરવાની ત્રેવડ આપણામાં રાખી નથી. એવા સમયમાં ગુજરાત રાજ્યના બે વિધાનસભા મતક્ષેત્રમાં ચૂંટણી થવા જઈ રહી છે, પેટા ચૂંટણી છે. કડી વિધાનસભામાં ધારાસભ્ય કરશન સોલંકીનું ચાલુ કાર્યકાળ દરમિયાન જ અચાનક એમનું આકસ્મિક મૃત્યુ થયું અને એના પછી ત્યાં પેટા ચૂંટણી આવી. વિસાવદરમાં તો ભૂપત ભાયાણી જીત્યાના બીજા જ દિવસે આશીર્વાદ લેવા માટે સીઆર પાટીલના ઘરે પહોંચ્યા હતા અને એટલે જ વિસાવદરના ભાગ્યમાં તો પેટા ચૂંટણી આવવાની લખાઈ ગયેલી હતી. એક વિધાનસભા ક્ષેત્ર જે છેલ્લા કેટલાય વર્ષોથી 2012થી લઈને 25 સુધી સતત ભારતીય જનતા પાર્ટીને નથી ચૂંટતું, સતત નકારતું આવ્યું છે અને તોય ભારતીય જનતા પાર્ટી કોઈને કોઈ રીતે એ ધારાસભ્યો જે પણ પાર્ટીમાંથી ચૂંટાઈને આવે છેલ્લે એનો સમાવેશ પોતાની પાર્ટીમાં કરી લે છે અને વિસાવદર વારંવાર નધણિયાત થઈ જાય છે. આ વખતે વિસાવદર કોને પસંદ કરશે? આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટી? કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયાની વચ્ચે સીધો અને દેખીતો મુકાબલો, દેખીતી જંગ એ બંને વચ્ચે દેખાઈ રહી છે. વિસાવદરનું યુદ્ધ એ સરળ નથી. દરેક પક્ષ આમ બધા જ શામ દામ દંડ ભેદ બધી જ પ્રયુક્તિઓ કરવા માટે તૈયાર છે. ગોપાલ ઇટાલિયા સોશિયલ મીડિયાનો વધારે ઉપયોગ કરે છે અને એટલા જ માટે વધારે ચમકીને સામે આવી રહ્યા છે. કિરીટ પટેલ સહિતના નેતાઓ પણ, કિરીટ પટેલની જુનાગઢમાં એમ પણ એવી છાપ છે કે દબંગ નેતા છે, આખા જિલ્લામાં એમનું વર્ચસ્વ ખાસા વર્ષો સુધી રહ્યું છે અને એમાંય તમે ભાજપમાં સંગઠનમાં એક જિલ્લામાં સતત 10 વર્ષ સુધી પ્રમુખ રહ્યા હોય ત્યારે તમે જ્યારે નેતાઓના નામ પૂછો કે કોણ એમના સિવાયના નેતા, તો એ આંગળીના વેઢે ગણી શકાય એવા પણ નથી હોતા. અને એવા સમયમાં આટલા મોટા નેતા જ્યારે ઉતરે છે મેદાનમાં તો ગોપાલ ઇટાલિયા પણ સ્વાભાવિક રીતે નાના નેતા નથી. એ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે અને ખાસી લોકપ્રિયતા પણ સોશિયલ મીડિયામાં ધરાવે છે, પણ એ લોકપ્રિયતા એક વિધાનસભા ક્ષેત્રમાં એકત્રિત થઈને એમને જીતાડે છે કે કેમ એના પર પ્રશ્નો રહેવાના છે. ગોપાલ ઇટાલિયાએ પહેલા એક સ્ટિંગ ઓપરેશન બહાર પાડ્યું, કથિત સ્ટિંગ ઓપરેશન, જેમાં કોંગ્રેસના નેતાઓ રૂપિયા આપી રહ્યા છે એવું કહ્યું. પ્રાંતના અધિકારી પાસે પહોંચ્યા 2 લાખ રૂપિયા રોકડા લઈને કે જુઓ આ થઈ રહ્યું છે વિધાનસભા ક્ષેત્રમાં. વાત આટલેથી પૂરી નહોતી થઈ. એ વાત આગળ વધતા વધતા ત્યાં પહોંચી કે ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા સહિતના નેતાઓ એક જગ્યાએ પહોંચ્યા અને પછી ત્યાં લાઈવ રેડ કરીને ત્યાં દારૂ હતો, દારૂની બોટલ હાથમાં પકડીને એમણે બતાવ્યું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ આ દારૂ વેચવા માંગે છે ચૂંટણીમાં, એટલે આ ભેગો કર્યો છે.
વિસાવદરની ચૂંટણી હોય કે પછી વડોદરાની ચૂંટણી, દારૂ કોમન ફેક્ટર છે. આપણા દેશમાં આપણે વોટ એ ચવાણાની પોટલીમાં અને દારૂની પોટલીમાં એમ જ આપી દઈએ છીએ. આપણા દેશમાં જ્યાં સુધી વોટ ચવાણાના પેકેટમાં અને દારૂની પોટલીમાં વેચાતા રહેશે ત્યાં સુધી આપણી પાસે કોઈ વિશેષ જવાબ રહેવાનો નથી. જેટલી જેની હેસિયત એ પ્રમાણે એનો વોટ ખરીદવાનો પ્રયત્ન થાય છે. દરેક માણસ પ્રયત્ન કરે છે. કોઈ એક પાર્ટી દૂધે ધોયેલી હશે એવું ભારતીય રાજનીતિમાં હવે શક્ય રહ્યું નથી. જે જે પાર્ટી પોતાને અપ્રતિમ ને અદ્ભુત કહેવડાવતા નીકળી હતી એણે પણ છેલ્લે તો એ જ પ્રવાહમાં પોતાની જાતને ભેળવી દીધા જે પ્રવાહથી અમે નોખા છીએ કે અલગ છીએ એવું કહીને નીકળ્યા હતા. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ છેલ્લે છેલ્લે ખૂબ આક્રમકતાથી આ બધા મુદ્દા ઉપાડ્યા છે. એની અસર થશે કે કેમ એ ખબર નથી. ચૂંટણી સભામાં ભારતીય જનતા પાર્ટીએ આખું મંત્રીમંડળ તો ઉતાર્યું હતું ને બહુ બધા મંત્રીઓનો તો ઉપયોગ કર્યો, કલાકારોને પણ ઉતાર્યા. માયાભાઈ આહિરે જ્યારે પ્રચાર કર્યો તો એમણે ગોપાલ ઇટાલિયાની સામે ખૂબ આકરા પ્રહારો કર્યા. છેલ્લી બ્રિટી અમને કહેતા હતા એની સામે ઘણું બધું બોલ્યા અને માયાભાઈ આહિર સાવરણાવાળાને સિવાય ખૂબ બધી રીતે સંબોધી રહ્યા હતા. એ વાતની વિસાવદરની જનતા પર અસર પડશે કે કેમ એ ખબર નથી, પણ માયાભાઈ આહિરની ટીકા ખૂબ થઈ છે એમણે જે રીતે આખી આ વાતને મૂકી છે કે રજૂ કરી છે એના પછી. ગોપાલ ઇટાલિયાની સભામાંથી રાજુ કરપડાએ પણ ખૂબ બધા પ્રહાર કર્યા કે માયા આતાએ ન ચાલ્યા અને મહેશ ગીરીએ ન ચાલ્યા. હવે ચાલે છે કે નહીં એ તો ગુરુવારે મતદાનમાં ખબર પડશે ને એના પછી પરિણામ આવે ને મતપેટીઓ ખુલશે ત્યારે આંકડા આપણી સામે હશે. એ આંકડા કહી દેશે કે વિસાવદરના મનમાં શું છે, વિસાવદરની જનતા પસંદ શું કરી રહી છે. અત્યારે તો ચૂંટણી દરમિયાન જે સ્થિતિ સામે આવી છે, કરીએ એના પર નજર.
પૈસા લીધા? ક્યાં છે પૈસા? કેટલા આપ્યા? એ ભાઈ આગળ આવો.
પાછળ વચ્ચે.
કેટલા આપ્યા? એ ઘરના છે, ઉભા રહો, કેટલા આપ્યા?
2 લાખ.
દોસ્તો, આ પૈસા આ હોટલમાં ખેલ હાલે. હોટલ બતાવો. આવો. આ બધા હોટલ બતાવે, પૈસાનો ખેલ હાલે છે. આજે આ હોટલમાં પૈસા વિતરણ હાલે. હરદીપભાઈ આવો અહીંયા. આ પૈસા પકડી રાખો. શું વાત થઈ, શું થયું કયો? ના ના, ઉભા રહ્યો,
ગોપાલભાઈ વિરુદ્ધ વીડિયો બનાવીને મોકલો.
ઉભા રહ્યો, ઓલા જવા દો. ભૈયા હોટલ આવે છે. બોલો, શું ચર્ચા થઈ?
એ કે ગોપાલભાઈ વિરુદ્ધમાં વિડીયો બનાવીને તમારે મૂકવાનો છે.
હા, શું શું ચર્ચા થઈ હોટલમાં?
કઈ નહીં, કે તમારે રાજીનામું આપવાનું છે મહામંત્રીમાં 2 લાખ રૂપિયા.
અને કેટલા પૈસા આપ્યા? 2 લાખ રૂપિયા આપ્યા. દોસ્તો, આ હોટલમાં ગોપાલ ઇટાલિયા વિરુદ્ધનો વિડીયો બનાવવાના પૈસા આપવામાં આવે છે. આ અમારા હરદેવભાઈ વીકમાં છે, અમારા ક્રાંતિકારી કાર્યકર્તા છે. એને આજ સવારે બોલાવવામાં આવ્યા હતા પૈસા આપવા માટે.
અને પૈસા ના કારણે એમની પાસે વીડિયો બનાવડાવ્યો, એને 2 લાખ રૂપિયા આપ્યા છે અને આ ખેલા હોટલમાંથી હાલે છે અત્યારે પૈસા આપી અને આમ આદમી પાર્ટીના વિરોધમાં જે હોય કહી દો હવે.
હા, એ તો 2 લાખ રૂપિયા આપ્યો હોય કે ભાઈ તમારે ગોપાલભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે અને તમારા મહામંત્રી પદેથી તમારે રાજીનામું આપવાનું છે.
દોસ્તો, આ પૈસાનો આ જો આ જગ્યા આ ધંધો હાલે છે, આની અંદર કાર્ય જેને આપ્યા એને ઘડીક ખમો, અમને ઘડીક ખમો. હારો ભાઈ, આ અહીંયા બોલાવી બોલાવીને પૈસાનું વિતરણ હાલે છે દોસ્તો. એક બાજુ ખેડૂતોને આપવા માટે પૈસા નથી, ગરીબોને આપવા પૈસા નથી, ને અહીંયા 2 2 5 5 લાખ રૂપિયાના દોસ્તો સોદો હાલે છે. જય ગિરનારી. તો દોસ્તો, આ ખેલને તમે ઓળખજો. દોસ્તો, કિરીટ પટેલનો દારૂ છે. આ સવારે પૈસા વેચ્યા, અત્યારે દારૂ વેચે. આ જમાદારે હારે છે, અમારા જમાદારે છે ભાઈ. હા બસ,
એમને જ આવીને ખોલ્યો છે.
ભાઈ સારું કર્યું.
આ વીઆઈપી લોકો માટે છે.
આ વીઆઈપી મુદ્દા માલ છે. કિરીટ પટેલ જુનાગઢમાં વિસાવદરના ઉમેદવાર ભાજપના કિરીટ પટેલનો દારૂ આવી ગયો છે ભાઈ.
શું કરો? વિસ્તાર બગડું ખડિયા વચ્ચે.
અને કયું ગામ છે આપણે?
આ ખડિયાથી આનંદપુરની વચ્ચે છે.
ખડિયા આણંદપુરની વચ્ચે આ ગામનું
મૈતરભાઈ વાડી છે એવું કે છે.
મૈતરભાઈની વાડી.
હા,
ઓલા બેન એવું કીધું.
નહીં નહીં, મૈતરભાઈની વાડી છે. સાહેબ ખોલો તો એમાં શું છે?
આમાં કઈક બધા વીઆઈપી વસ્તુ છે. જો કિરીટ પટેલે દારૂ મગાવ્યો છે. આ વીઆઈપી વસ્તુ લાગે છે.
ખોલો છો સાહેબ.
કઈ છે?
ભાઈ, આ અશ્વિનભાઈ મહેતરની વાડી છે.
અશ્વિનભાઈ મહેતરની વાડી.
દિનેશભાઈ મહેતરના કાકા બાપાના દીકરા થાય છે. હાલો.
અચ્છા
દોસ્તો, અહીંયા કેટલી પેટીઓ છે? 500.
મતલબ ભાજપના હોદ્દેદાર છે એના કાકાના દીકરાની વાડી છે.
ભાજપના હોદ્દેદારના આ દારૂ અહીંયા ઉતાર્યો છે સવારે.
ખોલો સાહેબ, ખોલો ને બધું.
ખોલો ખોલો બધું ચેક તો કરવું પડશે ને.
આ બધું અહીંયા બધું મૂકી દો.
રૂપિયા વેચે છે કિરીટ પટેલ, દારૂ વેચે છે. આ શું ધંધો માંડ્યો છે? મંડળીમાં કરોડોનું કૌભાંડ કરીને જે રૂપિયા કિરીટ પટેલ કમાણા છે એ પૈસાનો અહીંયા દારૂ પીવડાવે ચૂંટણી. દોસ્તો, હજુ અમારી પાસે બીજી માહિતી છે. ભાઈ દારૂ જોવો ભાઈ, રેલમ છેલ દારૂની કિરીટ પટેલના રાજમાં.
ખાવું જોઈએ.
દોસ્તો વિચારજો, આ તમારા છોકરાઓ બગાડવાના ધંધા કિરીટ પટેલ કરે છે. આટલો બધો દારૂ પાઈને ચૂંટણી લડવા નીકળ્યો છે કિરીટ પટેલ.
આ બાજુથી
આ પંથકના જુવાનિયા બગાડવાના વ્યસનના રવાડે ચડાવે. જુઓ દારૂ, થેલા મોઢે દારૂ.
તમે પીઆઈ ને પેલા ફટાફટ ફોન. લોકોએ આ જનતા રેડ કરીને અમે લોકોએ ગોત્યો તો તમને બી ખ્યાલ તો હોવો જોઈએ કે દારૂ અહીંયા વેચાય છે, ટ્રકો ફરે છે, ગાડીઓ ફરે છે. સાહેબ
બંદોબસ્ત દોઢ ભાગમાં હતા. અમારે બંદોબસ્ત વેચીને ચાલતું હતું.
એ કોઈ જવાબ થોડો છે.
બંદોબસ્તમાં છો એનો મતલબ એવું.
ચૂંટણી ટાણે પોલીસને દારૂની માહિતી નહીં મળે તો પોલીસને સાહેબ કે નહીં હું આશા રાખવાની અમારે? ચૂંટણી સમયે ખબર હોય છે ને કે આટલો આટલો દારૂ કિરીટ પટેલ વેચે છે, અહીંયા છોકરા બગાડવાના ધંધા કરે છે.
કોણ આ પીઆઈ વણઝારા સાહેબ છે?
હા.
અચ્છા, પીએસઆઈ કોણ છે? ડામોર સાહેબ છે.
ડામોર સાહેબ. હા, સાહેબને ફોન કર્યો હતો ને?
હા.
હા.
જમાદાર, આપણે બધું એક બાજુ વ્યવસ્થિત કરી નાખો, ભેગું કરી નાખો.
અને સાહેબ, આ એટલી દારૂ આવે છે, તમે ધ્યાન નથી રાખતા, બરાબર?
અને આ
તમામ પ્રકારની વીઆઈપી.
જમાદાર, આપણે અંદર આવીને બધું વ્યવસ્થિત ભેગું કરી નાખો એક બાજુ.
ટોટલ વિગતો અમારી હાજરીમાં જ સાહેબ અહીંયા.
ભાઈ, આપણે કેમેરો ચાલુ જ રાખજો, એક બોટલ ઓછી ન થાય.
તમારું ગણતરી ચાલુ કરી નાખો તમે. ગોળભાઈ આવી જાઓ.
અમે ગોતી લીધું.
હવે એમાં નથી, વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે. અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઉભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે એ દારૂ ગોતી દેવાનો સાહેબ? આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રિક્ટ વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા? ઓલા બંદોબસ્તમાં ઓલા મિનિસ્ટરોની પાછળ પાછળ પોલીસ ફરે છે ને અહીંયા ભાજપનો ઉમેદવાર ગામડે ગામડે દારૂ ઉતારે છે.
આમાં શું કાર્યવાહી કરશો સાહેબ?
એ તો થશે જ, લીગલી બધું થશે, પણ શરમજનક બાબત છે પોલીસ માટે ભાઈ.
અને આને
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસની, પણ પોલીસ માટે શરમજનક. આ અમારો ઉમેદવાર જ્યાં દારૂ ઉતરે ત્યાં ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતીને દઉં છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે ચૂંટણી લડવાની કે આ કિરીટ પટેલનો દારૂ ગોતવાનો?
અને આના માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જે હોય તાત્કાલિક, નકર ભાગી જશે.
એસઓજી વાળા છે એ કિરીટ પટેલનું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે, એટલે એનું બી જે
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે. અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને. મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં, કિરીટ પટેલનો ડર હોય એટલે. દારૂ પીવડાવે છે કિરીટ પટેલ આ મલકને, છોકરા બગાડવાના ધંધા કરે ચૂંટણીમાં. જોજો દોસ્તો, ચૂંટણી ગઈ ચૂંટણીની રીતે, પણ દારૂ પીવડાવી આ સમાજમાં લોકોની અંદર શું મેસેજ આપવા માંગે? હજારો જુવાનિયાના હાથમાં બાટલીઓ આવશે.
એક એક ગામમાં એટલો હોય તો બધા ગામ ગણો તમે, 175 ગામમાં
એક ગામમાં આટલો દારૂ છે, તમે વિચાર કરો.
નજર કરો તો આમાં કેમેરો લઈ જાવ તો.
કેમેરો મારો નજીકથી, હું કયો કયો માલ આવ્યો છે જો.
175 ગામમાં કેટલો દારૂ?